હેલો સ્ટુડન્ટ્સ, તો આપણે જનરલી જેવી રીતે રે ઓપ્ટિક્સની અંદર એક કન્સેપ્ટ છે કે વસ્તુને આપણે અલગ અલગ માધ્યમમાં મૂકીએ, ઘટ માધ્યમમાં મૂકીએ, પાતળા માધ્યમની અંદર મૂકીએ, તો આવા સિનારીઓમાં જ્યારે એમની રિયલ હાઇટ, એટલે જે આપણને વાસ્તવિક ઊંચાઈ કે ઊંડાઈ અને આભાસી ઊંચાઈ અને ઊંડાઈ, એમનો એક જે સંબંધ છે, એ સંબંધમાં બાળકોને કન્ફ્યુઝન થતી હોય છે. તો એ કન્ફ્યુઝન આજે આપણે દૂર કરીએ. તો અત્યારે આ ફર્સ્ટ ડાયાગ્રામમાં વસ્તુ જે છે એ તમે જોઈ શકો ઘટ માધ્યમમાં, અવલોકન કરતા બહારના માધ્યમમાં. તો અહીંયા શું થશે? વાસ્તવિક જે ઊંડાઈ છે કરતા આભાસી ઊંડાઈ ઓછી આવશે. આ બીજો કેસ છે. આની અંદર અવલોકન કરતા ઘટ માધ્યમમાં છે, વસ્તુ બહારના માધ્યમમાં છે. થશે શું કે અહીંયા વાસ્તવિક ઊંચાઈ કરતા આભાસી ઊંચાઈ આપણને કેવી મળશે? અહીંયા તમે ચેક કરો, આ વાસ્તવિક છે, આ આભાસી છે, જે વધારે મળશે. પણ આ કન્ફ્યુઝન દૂર કરવા માટે તમારે બાળકો એટલું યાદ રાખવાનું છે કે એક સમીકરણ, જે સંબંધ હંમેશા યાદ રાખો કે આભાસી અને વાસ્તવિકમાં જેની વેલ્યુ વધુ છે એ હંમેશા અંશમાં આવશે અને જેની વેલ્યુ માધ્યમની અંદર જે વક્રીભવનાંકની વેલ્યુ વધુ છે એ અંશમાં આવશે. એટલે અહીંયાથી જો રિલેશન બનાવો તો આપણને ક્લિયર દેખાય છે, HI વધારે, HO ઓછું, તો જે વધુ વેલ્યુ છે અંશમાં આવશે, ઓછી વેલ્યુ છેદમાં આવશે. વક્રીભવનાંકને એવી રીતે કરો તો જે ઘટ્ટ માધ્યમ છે વક્રીભવનાંક ઉપર આવશે અને પાતળા માધ્યમનો વક્રીભવનાંક નીચે આવશે. આ માધ્યમ માટે સમીકરણ સેમ. મિત્રો, હવે તમે આ માધ્યમ માટે ખાલી બોલું છું, તમને આઈડિયા આવી જશે. HO વધારે છે તો HO અંશમાં, HI છેદમાં. વક્રીભવનાંકની કિંમત ઘટ માધ્યમ છે અંશમાં અને પાતળા માધ્યમનો વક્રીભવનાંક છેદમાં. મતલબ વધુ વેલ્યુ અંશમાં બંને બાજુ કોઈ પણ કેસ અને ઓછી વેલ્યુ છેદમાં બંને બાજુ કોઈ પણ કેસ. Thank you.